ઝઘડિયા તાલુકાના કરાર નજીક ગત રોજ ધોળે દહાડે બાઇક સવાર યુવાનને લુંગી પહેરેલ લૂંટારુઓ લૂંટ ચલાવી હોવાની ઘટના સામે આવી છે. મૂળ પાણેથા ગામના અને હાલ રાજપારડી ખાતે રહેતા કલ્પેશ જગદીશભાઈ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. તેઓ ગત રોજ સવારના 8 વાગ્યાના અરસામાં બાઇક લઈને રાજપારડીથી કરાર ગામ થઈને નોકરીએ જવા નીકળ્યા હતા. તે દરમિયાન કરાર ગામે ગરનાળા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઉભેલા બે સમોએ બાઇકનું સ્ટીયરિંગ પકડી લેતા કલ્પેશભાઈએ બાઇક ઊભી કરી હતી. બંને લૂંટારાઓએ કલ્પેશભાઈના ગળા પર છરો મૂકી દેતા કલ્પેશભાઈ ગભરાઈ ગયા હતા અને તેમણે લૂંટારાઓને કહ્યું હતું કે મને મારશો નહીં, મારી પાસે જે બધું છે તમને આપી દઉં છું. ત્યારબાદ લુંગી પહેરેલ તત્વોએ કલ્પેશભાઈએ પહેરેલ સોનાની ચેન અને બે વીંટીઓ લઈ લીધી હતી અને બંને ઇસમો નજીકના કાચા રસ્તે થઈને જતા રહ્યા હતા. બનાવ અંગેની જાણ થતા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને પીઆઈ સ્થળ પર દોડી આવ્યા હતા અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
8:22 હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચકો. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી, બીજી એક વીંટી નથી નીકળતી એટલે મેં જાતે કાઢીને આપી દીધી. અને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા. અમે સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા.
ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે, જેની માહિતી એવી છે કે અવિરા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા. એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ગરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આંતરી ગળા ઉપર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે. તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે. આ બાબતે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે, ગુનો દાખલ કરી દીધો છે તથા ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે ટીમો બનાવીને કામ કરી રહી છે. એલસીબીની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે અને ડિટેક્શનના પ્રયત્નો હાલમાં ચાલુ છે.